Gujarat First સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સૌપ્રથમ નજર કરીશું વરસાદના સમાચારો પર. તો ગુજરાતભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, તેવામાં આ તરફ વલસાડમાં વહેલી સવારથી મેઘરાજા આવી પહોંચ્યા. જેસિયા ગામે અહીંયા એક યુવક તણાયો હતો. ખરેરા નદીમાં યુવક કાર સાથે તણાયા હોવાની વિગતો એનડીઆરએફની ટીમ દ્વારા હવે શોધખોળ શરૂ કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમ અહીંયા તપાસ કરી રહી છે. જેસિયા વાગલપરા ગામને જોડતા પુલ પરનો આ બનાવ છે. પોલીસ તંત્ર અને વલસાડ ફાયરની ટીમ સ્થળ પર પહોંચી છે અને યુવકની શોધખોળ ચાલી રહી છે. વલસાડના જેસિયા ગામે એક યુવક તણાઈ ગયો છે. કાર સાથે યુવક તણાયો છે. અહીંયા પાણીનો વહેણ પણ ખૂબ જ મજબૂત છે. હવે આ સ્થિતિમાં, કપરી પરિસ્થિતિમાં એ યુવકને શોધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ફાયરની ટીમ, પોલીસની ટીમ, સ્થાનિક તંત્રની ટીમ અહીંયા પહોંચી છે અને હવે યુવકને શોધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એનડીઆરએફની ટીમ મેદાનમાં છે. બોટની મદદથી આખા વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે. વલસાડમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો અને સ્થાનિક લેવલે પણ સારો વરસાદ આવતા નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અને અહીંયા જે ઘણા બધા એવા લોકો છે કે જ્યારે કોઝવે પરથી પાણી ફરી વળે છે ત્યારે ત્યાંથી પસાર થવાનો પ્રયત્ન કરે છે. કદાચ આ યુવકે તે કોઝવે પરથી પસાર થવાનો પ્રયત્ન કર્યો છે અને તેવામાં તેની કાર તણાઈ ગઈ. યુવક અત્યારે ગાયબ છે. ખાસો સમય વીતી ગયો છે. જો કે એનડીઆરએફની ટીમ, પોલીસની ટીમ, ફાયરની ટીમ આખા વિસ્તારમાં તપાસ કરી રહી છે અને કોઈ ભાળ મળશે તો એ બાબતે જાણકારી આપવામાં આવશે. વલસાડના દ્રશ્યો છે, તમે પણ આ દ્રશ્યો જોઈ લો. જ્યાં પણ આવા કોઝવે ભરાઈ ગયા છે, કોઝવે પરથી પાણી ફરી વળે છે, ત્યાં કોઈએ જવું નહીં, એ રસ્તો પાર ન કરવો જોઈએ. અને તંત્રની પણ જવાબદારી છે કે જ્યારે પણ આવી સ્થિતિ થાય તો ત્યાં બેરિકેડિંગ કરવામાં આવે અથવા તો પોલીસની ટીમ મૂકવામાં આવે, એ જરૂરી છે. ઘણા બધા લોકો આવો પ્રયત્ન કરતા હોય છે, એમાં જીવ પણ જતો હોય છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા પ્રિયાંક પટેલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રિયાંક, આ યુવક કેવી રીતે કાર સાથે નદીમાં તણાઈ ગયો હતો ને હવે કેટલો સમય થઈ ગયો છે અને ગુમ થઈ? જી પ્રિયાંક.
જી, આપને જણાવી દઉં તો વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ તમામ નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ હતી. વાગલધારા નજીક આવેલી ખરેરા નદી તોફાની સ્વરૂપે હતી. તે સમય વેળાએ આ જે યુવક છે તેમને પોતાનું વાહન છે તે અંદરથી પાસ કરવાની જે કોશિશ કરી હતી, જેમાં એ યુવક તણાયો હતો. વાહન ચાલકનું નામ નાસિર શેખ છે, જેઓ ગુલ્લાવના રહેવાસી છે અને સ્કૂલ વાન ચલાવે છે. બાળકોને ઘરે મૂકીને તેઓ પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બનવા પામી છે. સમગ્ર ઘટનાને લઈને વહીવટી તંત્ર સ્થળ પર પહોંચીને તેમની શોધખોળ અત્યારે હાલ તો જે ઘટના છે તેને જે યુવક છે તેને શોધખોળ અત્યારે કરવાની તજવીજ હાથ ધરી છે. જી
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો વલસાડમાં જે યુવક તણાયો છે તેને શોધખોળની કામગીરી ચાલી રહી છે. આ તરફ હવે વાત કરીશું ડાંગની. ડાંગ જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસ્યો છે. જો કે વરસાદને કારણે કેટલીક જગ્યાએ હાલાકી પણ છે. ચાર મુખ્ય નદીઓમાં નદીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, એના કારણે ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાયેલી છે. ડાંગના આ દ્રશ્યો છે, મુખ્ય નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અંબિકા નદીના દ્રશ્યો જ્યાં ઘોડાપૂરની સ્થિતિ. જો કે અહીંયા પણ કેટલાક લોકો મજબૂરીવશ અથવા તો પોતાની બહાદુરી બતાવતા હોય તેમ અહીંયા જે કોઝવે છે, લો લેવલ કોઝવે પસાર કરી રહ્યા છે. જો કે એમાં તેમના જીવને જોખમ છે. અહીંયા આવી બેદરકારી ન દાખવવી જોઈએ. સંવાદદાતા સ્નેહલ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સ્નેહલ, આમાં ત્રણ થી ચાર એવા લોકો છે જે લો લેવલ કોઝવે પસાર કરી રહ્યા છે, એમના જીવને સીધું જોખમ છે.
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો ડાંગ જિલ્લામાં ગઈકાલથી જ જે છે તે અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ડાંગ જિલ્લાના વીસ થી વધુ એવા કોઝવે છે કે જેના ઉપર પાણી ફરી વળ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા પણ જે નજીક ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે જે કેટલાક લોકો જે છે તે લોકોની મજબૂરી હોય છે અને મજબૂરીના કારણે તેઓ આ કોઝવે પસાર કરતા હોય છે. જોકે આ જીવના જોખમે તેઓ પોતાનો આ જે રસ્તો છે તે ઓળંગીને બીજી તરફ જતા હોય છે, એટલે એક તરફ જીવનું જોખમ છે. જોકે વહીવટી તંત્ર દ્વારા જે પોલીસ બંદોબસ્ત જે ત્યાં સ્થળ ઉપર મૂકવો જોઈએ તે મૂકવામાં નહીં આવતા જ આ લોકો જે છે તેઓ જીવના જોખમે જે છે તે રસ્તો ક્રોસ કરી રહ્યા હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. જોકે ડાંગ જિલ્લાની અંદર અત્યાર સુધીમાં જોવા જઈએ તો ગઈકાલથી અત્યાર સુધીમાં સોળ ઇંચથી પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે ડાંગ જિલ્લાની તમામ જે નદીઓ છે, ચાર નદીઓ છે મુખ્ય, અંબિકા, પૂર્ણા, ગીરા અને ખાપરી, આ નદીઓમાં પણ ઘોડાપુર જેવી પરિસ્થિતિનું હાલ નિર્માણ થવા પામ્યું છે.
બિલકુલ, આભાર સ્નેહલ તમામ વિસ્તૃત જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું વધુ એક વિસ્તારની જ્યાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદને લઈ ધરમપુરની તાન, માન અને લાવરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. કાંગવી શેરીમાળનો પુલ અને સિંધુબર ભટાળી ફળિયાનો પુલ પણ પાણીમાં ગરકાવ થયો છે. વલસાડમાં પણ આજે ધમાકેદાર બેટિંગ કરી મેઘરાજાએ. જો કે સ્થિતિ એવી છે કે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ, અહીંયા લો લેવલ જે પુલ બનાવેલા છે એ પુલ પણ પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. ઉપરથી નદીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. સિંધુમર ભટાળી ફળિયાનો પુલ આખો પાણીમાં ગરકાવ થયો, તેના કારણે અવર જવર અહીંયા બંધ કરવામાં આવી છે. જોકે ગંભીર સ્થિતિ એ છે કે અહીંયા કોઈ બેરિકેડિંગ મૂકવામાં નથી આવ્યું. ઘણા લોકો અહીંયાથી પસાર થવાનો પ્રયત્ન પણ કરતા હોય છે. હમણાં જ આપણે ડાંગના દ્રશ્યો જોયા કે ત્રણથી ચાર લોકો ત્યાંથી પસાર થવાનો પ્રયત્ન કરે છે. ઘણા લોકો ફોટોગ્રાફી માટે, સ્ટેટસ મૂકવા માટે પણ અહીંયા આવે છે. જોકે એમાં એમના જીવને જોખમ રહેતું હોય છે, એવી બેદરકારી ન દાખવવી જોઈએ. કેટલીક જગ્યાએ ચોક્કસથી પોલીસનો કાફલો ત્યાં ગોઠવી દેવામાં આવતો હોય છે.
વાત કરીશું મધુબન ડેમની. ભારે વરસાદને કારણે આ ડેમમાં પાણીની આવક થઈ રહી છે, એટલા માટે જ હવે ડેમમાંથી એક બાદ એક તબક્કાવાર પાણીનો જથ્થો છોડાઈ રહ્યો છે. મધુબન ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. હાલ ડેમની સપાટી એકોતેર પોઈન્ટ પંદર મીટરે પહોંચી છે. પહેક ડેમના આઠ દરવાજા ખોલવામાં આવ્યા અને નદી કિનારે ન જવા પણ વહીવટી તંત્રએ લોકોને અપીલ કરી. વલસાડ, ઉમરગામ, દમણ અને સેલવાસના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને લઈ મધુબન ડેમમાં પાણીની આવક થઈ રહી છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. આ તરફ ઉપરવાસમાં વરસાદને લઈ ખેરગામમાંથી પસાર થતી નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ. નવસારીની તાન અને ઔરંગા નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ. આ બંને નદીઓ અત્યારે બંને કાંઠે વહી રહી છે. બેહેજ, કુઠી ખડક, ભાભા ગામને જોડતો લો લેવલ બ્રિજ પણ આખો પાણીમાં ગરકાવ થયો. નાધાઈ મલ્લાને જોડતો ગરગડિયા પુલ પણ પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે. જે નવો બ્રિજ તૈયાર થઈ રહ્યો છે એના અડધા પાયા પણ અત્યારે પાણીમાં ગરકાવ છે. ઉપરવાસમાં વરસાદને લઈ ખેરગામમાંથી પસાર થતી નદીઓમાં ઘોડાપૂર.